આજે આવે તો નિવેદન કરવું પડે આજે રોજગારી માટે લડવું પડે ત્યારે અમે આ સરકારો ને કેવા માંગીએ છીએ આઝાદી ના ઇકોતેર વર્ષ પછી પણ જો આ સરકારો અમારા આદિવાસીઓ નો વિકાસ કરવા નહીં માગશે તો આવનારા દિવસ માં તૈયાર થઈ જજો ભીલ પ્રદેશ બનાવીને રહીશું દેશ નો ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ બનાવીશું અમે અને એની રાજધાની આપણે કેવડિયા રાખીશું કેવડિયા આ વિસ્તારોમાં અમારા આદિવાસીઓને હિન્દુ મુસ્લિમના નામે લડાવવામાં આવે છે અમારા આદિવાસીઓને પણ હું કહેવા માંગુ છું મારા વડીલો મારા યુવાનો મારી માતા બહેનોને પણ વિનંતી કરું છું હવે પછી આપણે ક્યારે હિન્દુ મુસ્લિમ ની લડાઈ પડવાનું નથી આપણા લડાઈ માટે હવે બહાર નીકળવાનું છે સંવિધાન લડાઈ સંવિધા અધિકારો આપ્યા છે આ સરકારો એ આજ દિન સુધી લાગુ નથી કર્યા એની લીધે અમારા સમાજની હાલત આ છે આજે વિકાસની મોટી મોટી વાતો થાય છે મોટા મોટા બેનરો લાગી બ્રાન્ડિંગ થાય છે પ્રચાર થાય છે પ્રસાર કરે છે અમૃતકાળ અમૃત મહોત્સવ ચાલે છે ઊંચી ઊંચી પ્રતિમાઓ દેવાથી ઊંચા ઊંચા બિલ્ડીંગો બનાવી દેવાથી આ નેરો લઈ આ વિસ્તારમાં હાઈવે લઈ જવાથી અમારો આદિવાસીઓ નો વિકાસ થવાનો નથી અમારા આદિવાસીઓને સારું શિક્ષણ આપો અમારા લોકોને સિંચાઈ નું પાણી આપો અમારા લોકોને રોજગાર આપો તો જ અમારા આદિવાસીઓનો વિકાસ થવાનો છે સાથીઓ ક્યાં સુધી આપણે લડીશું ને શા માટે ક્યાં સુધી આપણે ભીખ માંગીશું સરકારો આવે છે આપણા આદિવાસીઓ ના બજેટ પર જીવે છે આ વિસ્તારમાં પણ કેટલાક પ્રાંત પ્રાંતિ લોકો આવીને નેતા બનીને ફરે છે એમને પણ કહેવા માંગુ છું અમારા આદિવાસીઓને અંદર અંદર લડાવવાનું બંધ કરી દેજો જે દિવસે અમારો આદિવાસી જાગ છે એ દિવસે આવા લોટા લઈને આવેલા લોકોને પણ ફરી લોટા લઈને પાછા એમના યુપી बिहार મોકલી આપીશું આદિવાસીઓ નું ખૂન છે અમારા પૂર્વજોએ આઝાદીમાં પણ પોતાનું યોગદાન આપ્યું છે દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપ્યું છે અને આજે અમારી જમીનું સંપાદન કરી લેવામાં આવે છે શ્રી સરકાર કરી લેવામાં આવે છે કંપનીઓને આપવામાં આવે છે ત્યારે સાથીઓ હવે કોઈ આવેદન નિવેદન કરવાની જરૂર નથી હવે કોઈ જિંદાબાદ મુર્દાબાદ કરવાની જરૂર નથી નર્મદામાં આટલા બધા વિસ્થાપિત થયા આપણા લોકો આટલા વર્ષો થી દર દર ભટકે છે કેમ છું બાલુભાઈ હવે તમે બધા તૈયાર થઈ જાઓ હવે ભીખ નથી માંગવાની આ લોકો જો નર્મદા વિસ્થાપિતોને યોગ્ય ન્યાય નહીં આપશે આવનારા દિવસોમાં નર્મદા કેનાલ બંધ કરી દઈશું તૈયાર થઈ જાવ

અહીંયા આપેલી જમીનો આપણી છે અહીંયા બનેલી જીઆઈડીસી માં કોલસો નીકળે આપણો છે આ માંગુન ઘરમાં યુરેનિયમ નીકળે આપણો છે જયારે અમારા આદિવાસી બાળકોના શિક્ષકોની વાત આવે જયારે અમારા રોડની વાત આવે જ્યારે અમારે પીવાના પાણી માંગવા જવાનું હોય તો ભિકારીની જેમ હવે જવાનું નથી પણ સાથીઓ હવે તૈયાર થઈ જાઓ અમે આગેવાન કરવા તૈયાર છે બસ તમારો સહકાર જોઈએ છે આ દેશ આપણો છે અહીના મૂળ આપણા આપણે છે ત્યારે મારા સાથીઓને વિનંતી અંદર અંદર લડાવવાનું નથી આપણે આદિવાસીઓ છે જે દિવસે આપણે આદિવાસી તરીકે મટી જઈશું તે દિવસે તમને અમને કોઈ પૂછવાનું નથી પેલા આદિવાસી તરીકે આપણે બચવું પડશે